Bharatiya Janata Party ના બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેન ચૌધરી આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. રેખાબેન, બંને બહેનો ચૂંટણી લડે છે. એક બેન એવું કહે છે કે મને મામેરામાં મત આપો, મતથી મારું મામેરું ભરો, તો મતદારો મૂંઝાશે નહીં કે બેન તો બે હોય તો એનું મામેરું ભાઈઓને ક્યાં ભાઈઓને ભરવાનું?
હું દરેક સમાજને સાથે રાખીને ચાલવાવાળી છું અને મને વિશ્વાસ છે કે બધા સમાજના લોકો મારી સાથે રહેશે અને મોદી સર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશનો વિકાસ થયો છે તેની સાથે બનાસકાંઠા પણ કદમથી કદમ મિલાવીને આગળ વધશે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે.
અચ્છા, એણે એક સૂત્ર પણ આપ્યું છે કે બનાસની બેન ગેની બેન, તો તમે શું ગણાવો બનાસના?
હું પણ બનાસની દીકરી જ છું અને ગલબા દાદાના પરિવારની દીકરી છું, એ આખો બનાસકાંઠા જિલ્લો જાણે જ છે.
એનું કેવું એવું પણ છે કે તમે બહારના ઉમેદવાર છો, આયાતી ઉમેદવાર, ડ્રોનથી તમને ભાજપે ઉતાર્યા છે.
બધા લોકોને ખબર જ છે કે હું વર્ષોથી પાલનપુરમાં રહું છું, મારું શાળા શિક્ષણ પાલનપુરમાં થયું છે અને બનાસકાંઠા જિલ્લાની દીકરી છું, બધા જાણે જ છે. બાકી મારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી.
અચ્છા બેન, શું લાગે છે, કેટલી ફાઇટ ટફ માનો છો કે સરળ ફાઇટ છે, કઈ રીતે જંગ માનો છો ચૂંટણીનો?
મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશમાં વિકાસના કાર્યો થયા છે અને હજી થઈ રહ્યા છે એના ઉપરથી મને બનાસકાંઠાની પ્રજાજનો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે બહુ મોટી લીડ સાથે જીતીશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરીશું.
ખૂબ ખૂબ આભાર બેન વાત કરવા માટે. તો જે ગેનીબેન કહી રહ્યા છે બનાસની બેન ગેનીબેન, તો રેખાબેનનું કહેવું છે કે હું તો બનાસની દીકરી છું. એટલે આ રીતના હવે બંને બહેનો વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, બનાસકાંઠા.